જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એક સરસ મજાની વાત કે જો આપણને મનુષ્યને સહન કરતા આવડી જાય ને, તો આપણને આ દુનિયામાં રહેવાનું પણ અને રહેતા પણ આવડી જાય છે. મફતમાં તો છે ને કુદરતે આપણને આ પોતાનો જે શ્વાસ છે ને એ પણ નથી આપ્યો. એ આપણે એક શ્વાસ લેવા માટે થઈને પણ છે ને આપણે ખુદનો એક શ્વાસ તો છોડવો જ પડે છે. એ પણ ભગવાને આપણને કંઈ એમને નથી આપ્યો. એક જ ભવની અંદર છે ને અનેક અનુભવ કરાવતું આપણું એક આ જીવન છે. અને અહીં છે ને આ જીવન જીવવું છે ને એટલું કાંઈ સહેલું નથી, અને એલા કિનારે પહોંચવું પણ છે ને આપણા માટે કાંઈ એટલું બધું ઇઝી પણ નથી કે સહેલું પણ નથી. એના માટે આપણે બહુ લાંબી સફર અને મહેનત પણ કરવી પડે છે. અને આ જે દરિયો હોય છે ને દરિયો, એને પણ તમે જોયો હશે કેટલો મજબૂત હોય કે એને એની અંદર કોઈ વસ્તુ એ સમાવી નથી શકતો, પાછી લાવી અને પોતે તેને કિનારે નાખી દે છે. એ દરિયાને પણ પોતાને છે ને ખુદને કિનારે આવવા માટે થઈ અને મોઢે ફીણ આવી જાય છે, એ તમે જોયું હશે. હવે મજબૂત થવાની આપણને મજા તો ક્યારે આવે ખબર છે? કે ત્યારે જ આવે છે કે જ્યારે આખી દુનિયા આપણને ખુદને કમજોર કરવાની કોશિશમાં પડી હોય, જેની એ લોકો એની રાહ જોઈને બેઠા હોય. આપણને મજા તો ત્યારે જ આવે છે કે જ્યારે આપણે એમાંથી જીતીએ છીએ. અને આટલી પરીક્ષા તો આપણી ભવિષ્યમાં ત્યારે પણ નથી આવી ને કે જ્યારે આપણે ભણતા હતા, ડિગ્રી હાસિલ કરી હતી. વાલા, એટલી પરીક્ષા તો છે ને આપણે આ જિંદગીમાં પછી આપવી પડે છે. અને એ પરીક્ષાનું નામ શું છે ખબર છે તમને વાલા? આ સંસાર. રાધે રાધે.